બગોદરામાં આપઘાતની હૃદય ધ્રુજી દે તેવી ઘટના અમદાવાદના બગોદરા ગામ ઝેરી દવા પી આખો પરિવાર ખતમ અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે એક ધ્યાન બનાવ સામે આવ્યો છે વતની અને બગોદરા ગામે ભાડાના મકાનમાં રહેતા અજાણી પરિસ્થિતિઓના કારણે ઝેરી દવા પી લઈને સામૂહિક આપઘાત કર્યો પતિ રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો હતો પરિવારમાં પતિ પત્ની અને બે દીકરીઓ અને એક દીકરો સાથે રહેતા હતા ગઈ કાલે રાત્રે અગમ્ય કારણોસર ઘરના તમામે ઝેરી દવા પી લીધી દુર્ભાગ્યવશ ઘટના સ્થળે જ તમામના મોત નીપજ્યા સ્થાનિક લોકોની જાણકારી પછી પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી હાલ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે આ ઘટનાએ સમગ્ર વિસ્તારને આંચકી નાખ્યો છે દરેકને અણસાર છે કે આખો પરિવાર કંઈક એવું સહન કરતો હતો જેને લીધે આવું પગલું ભરવું પડ્યું હાલમાં આપઘાત પાછળના કારણો વિશે તપાસ ચાલુ છે ડીજી ન્યૂઝ બગોદરા આજે દોઢ કલાકે ટેલિફોન વર્તી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે આ પાંચ મરણ જરાનો જો જાણકારી છે આ રીતે છે વિપુલભાઈ વાઘેલા કરીને છે મૂળ રેણાંકા ધોલકાના છે હાલ બગોદરામાં રહે છે ચોત્રીસ વર્ષની આની ઉંમર છે આની જો વાઈફ છે આના નામ છે સોનલબેન સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન આની ઉંમર અગિયાર વર્ષની છે આથી નાનો એક દીકરો છે આના નામ છે મયુર મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી જેની ઉંમર પાંચ વર્ષની છે વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે હાલ સીઆરપી ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં વન નાઇન્ટી ફોર સેક્શન એટી દાખલ કરી છે આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે આના કારણ શું છે આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે અત્યારે ક્લિયર નથી છે તો તપાસ કરી રહ્યા છે તપાસ દરમિયાન જે કારણ આવશે તમને ખબર પડશે અમને

અત્યાર સુધી અત્યાર સુધી નથી આવી ચોવીસ કલાક થી પણ ઓછા ટાઈમ ગયા છે તો હું તપાસ મોબાઈલ ફોન નથી મળ્યા અત્યાર સુધી પણ અમારી પાસે છે નંબર છે આ ભાઈને तो आनी डिटेल ते टेक्निकल तपास करी लिया छे मोबाइल फोन पण शोदी ले, तो ले जी अरे मोबाइल फोन म्हणजे तुम्हाला आप हे सांगेले होय फोन बात नहीं आराम से आप पूछ बैठो ब्राह्मण आणि नेशनल बँक मध्ये लोन ली दि तो वांदारू चे पण प्रायव्हेट फायनान्सर पास ते बँक लोन ली दि हे लोका खूपच पठाणी उतरानी करतोय માથા કોટો કરતા ખાલી પ્રાથમિક તબક્કામાં એવું કંઈ આવ્યું છે કે ભાઈ નેશનલાઈઝ બેંકમાંથી લોન લેજેથી કે કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સથી કે ખાંકી ગસ્તી પછી સਿਰવની જે પ્રોકાર્ટ છે આ તમામ ડિટેલ્સ અત્યારે શ્યોર નથી કેમ કે આ ભાઈને પહેલા બેંક નેશનલ બેંકથી પણ લોન લઈ લીધી છે અને પ્રાઇવેટ ફાઇનાન્સથી પણ લોન લઈ છે તો આની કે લોન લેવાની પરિસ્થિતિ એવું છે કે લોન લે છે તો બનને હોય છે બે બે મહિના બે મહિના એફએસએલમાં એફએસએલમાં નમૂનો બધા મોકલી દીધા છે તો ખબર પડશે આહ રાત્રિ કે સાંજે સુધી સાંજે સાંજે સુધી ખબર પડશે